Welcome back to Tech Gujarati SB. દોસ્તો, ઘણા બધા લોકોનો પ્રોબ્લેમ આવે છે કે મારો ફોન હેંગ થાય છે, તો હેંગ થવાના કારણો કયા છે અને આપણે તેને હેંગ થવાથી બચાવી કેવી રીતે શકીએ? જી હા દોસ્તો, તો એવા જ હું તમને અહીં ત્રણ એવી ટિપ્સ બતાવવા જઈ રહી છું જે તમારે કોઈ પણ એપ્લિકેશન ડાઉનલોડ નથી કરવાની, એ તમારે તે સેટિંગ છે તે તમારા ફોનમાં છે. બસ થોડીક વાતનું ધ્યાન રાખવાનું છે, જેની મદદથી તમારો ફોન હંમેશા માટે હેંગ થતો બંધ થઈ જશે. તો કયા સેટિંગ છે, સાથે એક બોનસ ટ્રીક આપીશ જેમની મદદથી તમારું ઇન્ટરનેટ પણ બચી શકે છે. જી હા દોસ્તો, તો સૌથી પહેલા તમારા મોબાઈલમાં જે પણ કોઈ પણ એપ્લિકેશન એવી છે જે તમારા મોબાઈલમાં અનેક પ્રકાર રન થતી હોય છે, અથવા તમે થર્ડ પાર્ટી એપ્લિકેશન ડાઉનલોડ કરી છે, તો તમારે તેને ડિલીટ કરી નાખવી જોઈએ. ખોટે ખોટો કચરો તમારા ફોનમાં રાખવો નહીં, જરૂર હોય તેટલું જ તમારા ફોનમાં રાખવું. હવે દોસ્તો, તેના માટે હું તમને જે બે ટિપ્સ બતાવીશ જેમની મદદથી તમારા ફોનમાં જે ઘણી બધી એમબી યુઝ કરે છે અથવા પછી તમારા મોબાઈલમાં જે સ્ટોરેજ છે તે વધારે યુઝ કરે છે, તો તમારે તે બંધ કેવી રીતે કરી શકો છો. અને જે વધારે પ્રોબ્લેમ બનતો હોય છે તે છે તમારા મોબાઈલમાં જ્યારે સ્ટોરેજ ફૂલ થઈ જાય છે ત્યારે તમારો મોબાઈલ વારે ઘડીએ હેંગ થતો હોય છે, તો તેનાથી કેવી રીતે બચવું અને તમે તેને સ્ટોરેજ ફ્રી કેવી રીતે કરી શકો છો. તો ચલો દોસ્તો, આજનો આ વિડીયો સ્ટાર્ટ કરીએ. તો તમે અમારી ચેનલ પર પહેલીવાર મિત્રો આવ્યા છો તો જલ્દીથી અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. જ્યાં દોસ્તો, સાવ ફ્રીમાં છે, બાજુમાં બેલ આઇકન ઉપર ક્લિક કરી ઓલ નોટિફિકેશન ક્લિક કરી દો. જતાં પહેલાં અમારા વિડીયોને લાઇક તો જરૂર કરજો. તમને આ ટ્રીક કેવી લાગી અમને કમેન્ટ કરીને અથવા હાર્ટ ટાઈપ આપીને અમને જરૂર જણાવજો. જી હા દોસ્તો, અને અત્યાર સુધી જો ચેનલ સબસ્ક્રાઈબ ન કરી તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી દો, કારણ કે અહીંથી 1 લાખથી પણ વધારે સબસ્ક્રાઈબર જોડાઈ ચૂક્યા છે આપણી ચેનલ સાથે. તો ચલો હવે વાત કરીએ કે તમારો mobile hang થાય છે તો તેના સોલ્યુશન તમારે કેવી રીતે કરવું. નંબર 1 પર જે ટ્રીક છે તે છે પ્લે સ્ટોરને લઈને. જી હા દોસ્તો, સૌથી વધારે પ્રોબ્લેમ આવતો હોય છે તો પ્લે સ્ટોરમાંથી આવે છે. તો તમારે સૌથી પહેલાં શું કરવાનું છે, તમારી જે પ્રોફાઇલ છે તેના પર ક્લિક કરો. અહીં ક્લિક કર્યા પછી તમારે સૌથી પહેલાં મેનેજ એપ્સ એન્ડ ડિવાઇસ પર ક્લિક કરી દો. અહીં તમારે શું કરવાનું છે, મેનેજ પર ક્લિક કરો. અહીં ઇન્સ્ટોલ છે, એટલે કે આ ઇન્સ્ટોલ્ડ એટલે કે આ બધી એપ્લિકેશન તમારા ફોનમાં અત્યારે હાજર છે અને તમારે અહીં ઇન્સ્ટોલ પર જેવી ક્લિક કરશો તો અહીં not installed લખેલું આવશે, તમારે તેના પર ક્લિક કરી દેવાની છે. હવે દોસ્તો, અહીં જે એપ્લિકેશન તમને જોવા મળી જશે તે છે તમારા ફોનમાં અત્યારે ઇન્સ્ટોલ નથી. તમે જ્યારે પણ ઇન્સ્ટોલ કર્યું હોય અને પછી ફરીથી તેને કાઢી નાખ્યું હોય, ડિલીટ કરી નાખ્યું હોય, તો એ એપ તમને અહીં જોવા મળી જશે. આ એપ તમારા મોબાઈલમાં ખોટે ખોટી એમબી રોકતા હોય છે. અત્યારે તમારા ફોનમાં આ એપ ઇન્સ્ટોલ નથી, પણ તમે તો એમ છતાં પણ તમારા મોબાઈલમાં આ એપ ઇન્સ્ટોલ બતાવે છે, એટલે કે એમબી રાખે છે અને તે તમારા મોબાઈલમાં જગ્યા રોકે છે. તો તેમને તમારે ડિલીટ કરવા માટે શું કરવાનું, આના ઉપર ક્લિક કરો, કારણ કે આ રીતનું ડિલીટ ઉપર ક્લિક કરી દેવાનું છે. અહીંથી તમારે તે બધી એપ્લિકેશન છે તે એમબી રોકે છે. તમે જોઈ શકો છો 14 MB, 37 MB, 13 MB. આ બધી અહીંથી તમે આવી રીતે ડિલીટ કરી શકો છો. અને ટોટલ એમબી તમારે અહીં બતાવી દેશે કે કેટલા એમબી તમારી આ એપ્લિકેશન રોકીને બેઠી છે, તો તમારે અહીંથી ડિલીટ કરી દેવાની છે. દોસ્તો, આ એપ્લિકેશન તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ નથી, તમે જોઈ શકો છો not install. આ હતી પહેલા નંબરની જે ટ્રીક હતી તે તમને જણાવી. હવે દોસ્તો, પ્લે સ્ટોરને લઈને બીજી ટ્રીક બતાવું જ્યાંથી તમારો મોબાઈલ વારે ઘડીએ હેંગ થતો હોય છે. અહીં તમને એક બોનસ ટ્રીક પણ તમને હું જણાવીશ, તે છે તમારા માટે પણ ખાસ છે. દોસ્તો, ફરીથી તમારે અહીં પ્રોફાઇલ પર ક્લિક કરવાનું છે. પ્રોફાઇલ પર ક્લિક કર્યા પછી સેટિંગ પર ક્લિક કરો. અહીં તમને નેટવર્ક પ્રોફેશન જોવા મળશે, તમારે તેના પર ક્લિક કરી દો. અહીં એપ ડાઉનલોડ પરફોર્મન્સ જોવા મળશે, તેના પર ક્લિક કરો. અહીં અવર અન્ય નેટવર્ક લખેલું છે. હવે દોસ્તો, તમને એમ થતું આનો મતલબ શું છે? અવર અન્ય નેટવર્ક એટલે કે જ્યારે તમે ઇન્ટરનેટ ચાલુ કરશો એટલે તમારા મોબાઈલમાં જે પણ એપ્લિકેશનમાં નવું અપડેટ આવ્યું છે તે ઓટોમેટિકલી તમારી એપ્લિકેશન અપડેટ થવા લાગશે, જેના કારણથી બે પ્રોબ્લેમ પડે છે. એક છે તમારો મોબાઈલ જે છે તે હેંગ થશે, કારણ કે અપડેટ થાય છે ત્યાં સુધી કોઈ એપ્લિકેશન ઓપન થતી નથી અને હેંગ થવાનું વધારે કારણ રહે છે. અને બીજું, તમારું ઓટોમેટિકલી તમારું ઇન્ટરનેટ યુઝ થાય છે. જી હા દોસ્તો, ઘણા બધા લોકોનો પ્રશ્ન હોય છે કે મેં સવારે નેટ ચાલુ કર્યું તો ઘડીકમાં મારું ઇન્ટરનેટ પૂરું થઈ ગયું. તો અહીં આ ટ્રીક અપનાવી રહેવી જોઈએ. તો અહીં તમારે અવર અન્ય નેટવર્કથી કરીને અથવા આસ્ક મી એવરી ટાઈમ, જ્યારે તમે એપ્લિકેશન ઇન્સ્ટોલ કરશો ત્યારે પૂછશે કે તમારે તે ઇન્સ્ટોલ કરવી છે કે નહીં, તો આસ્ક મી એવરી ટાઈમ લખી દેવાનું છે. જી હા દોસ્તો, અગર વાઈફાઈ ગમે ત્યાં ફ્રીમાં મળી જાય અને તમારે અપડેટ કરવી હોય તો તમે આ ઓવર વાઈફાઈ ઓનલી પણ કરી શકો છો. જ્યારે પણ વાઈફાઈ સાથે કનેક્ટ તમારો ફોન થઈ જશે તો ઓટોમેટિકલી તમારું જે એપ્લિકેશન છે તે અપડેટ થઈ જશે. મારી સલાહ છે કે તમે આસ્ક મી એવરી ટાઈમ રાખો. ત્યાર પછી ઓટો અપડેટ એપ્સમાં પણ એ જ રીતનું છે જેમ મેં તમને બતાવ્યું તેમ. તો તમે અહીં તમારે કાંઈ અવર અન્ય નેટવર્ક પર રાખવાનું નથી, ઓટોમેટિકલી નહીંતર અપડેટ થઈ જશે એપ્લિકેશન. તો don't auto update apps પર ક્લિક કરી દો. આ કર્યા પછી તમારે જ્યારે એપ્લિકેશન અપડેટ કરવી હોય ત્યારે તમે તમારી મરજીથી અપડેટ કરી શકો છો. ત્યાર પછીનું જે મહત્ત્વનું સેટિંગ છે કે જલ્દીથી ઇન્ટરનેટ પૂરું થઈ જાય છે તો શું કરવું? તો અહીં તમારે પ્લે સ્ટોરમાં આ જ સેટિંગમાં જવાનું છે. અહીં ઓટો પ્લે વિડીયો છે. જી હા દોસ્તો, તમે જોઈ શકો છો auto play video at any time data charge may apply. તો અહીં તમારે don't auto play video કરી નાખવાનો છે, જેનાથી તમારું ઇન્ટરનેટ તમે જ્યારે સર્ફિંગ કરે છે અને તમે ફેરવતા હોય તો ઓટોમેટિકલી વિડીયો ચાલુ થઈ જતા હોય છે. તો તમારે અહીં તે don't auto update video કરી નાખવાનો છે, એટલે કે તમારું જ્યારે પણ તમે સ્ક્રોલ કરો તો વિડીયો પ્લે થશે નહીં અને તમારું ઇન્ટરનેટ બચી જશે. તો દોસ્તો, I hope કે તમને આજની આ ટ્રીક પસંદ આવી તો વિડીયોને લાઇક અને શેર કરજો. અને દોસ્તો, તમારા ટેકનોલોજીની ને લગતી તમામ માહિતી ગુજરાતીમાં જોવા માંગતા હો તો જલ્દીથી આ એક એપ્લિકેશન છે તેને તમે ડાઉનલોડ જરૂર કરી દો. જી હા દોસ્તો, અહીં આ એપ્લિકેશન જે છે તે એક ડાઉનલોડ કરી લ્યો. અહીં તમને ગુજરાતીમાં ટેકનોલોજીની લગતી તમામ માહિતી તમને ફ્રીમાં જોવા મળી જશે. આ એપ્લિકેશન તમને કોઈ પણ પ્રકારનું સ્ટોરેજ રહેશે નહીં. જી હા દોસ્તો, ગુજરાતીમાં ટેકનોલોજી ન્યૂઝ જોવા માટે આ એપ્લિકેશન જરૂરથી ઇન્સ્ટોલ કરી દો તમારા ફોનમાં. ધન્યવાદ મિત્રો, તમારો દિવસ શુભ રહે. જય હિન્દ, જય ભારત.